તો આ સાથે જ AHP અધ્યક્ષ પ્રવીણ તોગડીયા લીંબડીની મુલાકાતે છે. સરદાર શ્રી રાણા સાહેબના જન્મ જયંતિ નિમિત્તે મુલાકાત લીધી હતી. દેશ માટે આપેલ બલિદાન રૂપી કામોને યાદ કર્યા. કાર્યકરોને સામાજિક કામો અને કેમ્પોનું આયોજન કરવા સૂચન કર્યું. હનુમાન ચાલીસાનું પાઠ કેન્દ્રનું ચાલુ કરવાનું આયોજન કરાયું.
આ વેપારીઓ સારા કામ માટે હંમેશા અહીંયા જન્માષ્ટમીની શોભાયાત્રા હોય કે ધર્મનું કામ હોય એમાં ઉત્સાહથી ભાગ લે છે, સહયોગ આપે છે. તો એની સાથે ચા પાણી સાથે બેસવાનું થયું, આનંદ આવ્યો, મદદ કરતા જ રહ્યા છે.
ક્ષત્રિયોનો વિવાદ શાંત કરવા માટે શું કરવું જોઈએ આપની દ્રષ્ટિએ?
આ નિર્ણય તો સમાજે જ કરવો પડે. મારે જે કહેવાનું તે કહ્યું કે આપણે બધા જ એક થઈને આગળ વધીએ. હજી ઇતિહાસમાં બહુ જ મોટા પડકારો આવવાના છે, એ પડકારોનો આપણે મળીને સામનો કરીએ.
Thank you.
આ બધા જ વેપારીઓ સારા કામ માટે હંમેશા અહીંયા જન્માષ્ટમી.